આ પેચમાંથી આવું બ્લાઉઝ બનાવી શકાય. જય શ્રી કૃષ્ણ. જો આપણે આ ચોકઠું બનાવેલું છે, આનો વિડીયો ચેનલમાં છે. હવે આની ફરતો આપણે સીળીયો ટાંકો કરવાનો છે. કેવી રીતના કરવાનો? જો 7 નંબરની સોય પર લઈ લીધી છે અને ચીરેલી ઊનનો દોરો આપણે પરોવી લીધો છે. ડબલ સિંગલ દોરો પરોવી અને ડબલ કરીને ગાંઠ મારી દીધી છે. હવે અહીંયાથી આપણે શરૂઆત કરી દઈશું. જો અહીંયા સોય નાખી ને આવી રીતના આમ દોરો રાખવાનો છે અને અહીંયાથી ટાંકો લેવાનો છે. આવી રીતે અહીંયાથી સોય નાખવાની અને અહીંયા બાજુમાં જ કાઢવાની છે. આપણે વર્ક કરેલું છે એની અડીને જ તે, અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતના આગળ દોરો રાખી અને અહીંયાથી ટાંકો લેવાનો છે. આવી રીતના ટાંકા લેતા જવાના છે અને આપણે સીળીયો ટાંકો કહેવાય. જો અહીંયા આંટી પડતી જશે, આવા ટાંકા લેતા જવાના છે. એટલી એટલી જગ્યા રાખી અને ટાંકા લેતા જવાના છે. આવી રીતે આમ દબાવી દેવાનો અંગૂઠાની મદદથી અને અહીંયા ટાંકો લીધો અને અહીંયા કાઢ્યો. આવી રીતના સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે હળવેકથી. જો આવી રીતના ડિઝાઇન પડતી જશે ફરતે, આખા ચોકઠાની ફરતે આવી રીતના આપણે ચીળીયો ટાંકો કાઢી લેવાનો છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. નવા નવા વિડીયા છે ચેનલમાં. નવરાત્રિ આવે છે તો નવી નવી ડિઝાઇનના કાચ છે, બાવળિયા ડિઝાઇન છે, બેલ્ટ બનાવી શકો, નેકલેસ બનાવી શકો, એરિંગ્સ બનાવી શકો, એવી નવી નવી ડિઝાઇનના કાચ છે ચેનલમાં વિડીયા. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે તમે કેવી રીતના કાચ કરવો, કેવી રીતના બાંધો ને કેવી રીતના હાલું છે એમાં. જો અહીંયાથી આપણે આમ સોય નાખવાની અને ખેંચી લેવાનું છે અને હળવેકથી આવી રીતના ખેંચવાનું છે. જો અહીંયા આંટી પડતી જશે એટલે આ ચોકઠાની ફરતે કિનારી થઈ જશે અને અહીંયા આપણે ફરતી આવી ડિઝાઇન પડતી જશે. આવી ડિઝાઇન તમે બ્લાઉઝમાં, સાડીમાં, દુપટ્ટામાં છૂટા છૂટા આવા ચોકઠા
તમે આ ટાંકાને કહો છો.
જો આપણે ગમે એવા આવું ભરતકામ કર્યું હોય એની ફરતે તમે આવો ચીળીયો ટાંકો કાઢી શકો, એકદમ સરસ લાગે. અને તમે આ ટાંકાને શું કહો છો કમેન્ટ કરીને કહેજો. આવી રીતે જો અહીંયા સોય નાખી અને ખેંચી લેવાનું છે. આવી જ રીતે આપણે આખા ચોકઠાની ફરતે ટાંકો લેતો જવાનો છે. જો આવી રીતે આમ આપણે ફરતો આખો ટાંકો લેતો જવાનો છે. અને આપણી દયાબેન કા ભરતકામ હિન્દીમાં ચેનલ છે, એમાં આપણે લાઈવ શરૂ છે. બપોરે 2થી 2:40થી શરૂ છે, 1 કલાક. એમાં પણ આપણે નવા નવા વિડીયો છે હિન્દીમાં શીખવા માટે અલગથી ચેનલ બનાવી છે. આવી રીતે વધુમાં વધુ શેર કરી દેવાની તમારી ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી ગ્રુપમાં, બધા બહેનો સુધી તમે વિડીયા પહોંચાડશો તો એમને પણ ભરતકામ શીખવાનો મોકો મળી જશે અને નવું નવું ભરતકામ શીખવા મળશે. આવી રીતે ફરતે આપણે ટાંકો લેતો જવાનો છે. જો તમે ગમે એ વર્ક કરો એની ફરતે આવો ટાંકો લ્યો તો એકદમ સરસ લાગશે. અહીંયાથી આપણે ખૂણો પાડી દેવાનો છે આવી રીતના, એકદમ આપણો ખૂણો પણ બંધાતો જશે હારે હારે. એકદમ સરસ મજાનો આપણો આ ચોકઠું થઈ જશે. આવી રીતના અંગૂઠાની મદદથી આમ દોરો દબાવી રાખવાનો એટલે તમારું ભરતકામ એકદમ સરસ મજાનું થાય, ઢીલો દોરો ન થાય, એકદમ સરસ રહે. આવી રીતે અહીંયાથી લેતું જવાનું છે. બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે, તમારે બાવળિયા ડિઝાઇન શીખવી હોય તો પણ છે. અને આપણે દયાબેન કા ભરતકામ ચેનલમાં આપણે લાઈવ આવીએ છીએ તો એમાં પણ શીખવાડીએ છીએ. તમારે કંઈ નવું કામ શીખવું હોય તો તમે એમાં કમેન્ટ કરી શકો. કમેન્ટ કરીને તમારે કહેવાનું કે અમારે આ ટાંકો શીખવો છે તો આપણે એ ટાંકો શીખવાડીએ. આવી રીતે એકદમ સરસ લાગશે અને એકદમ યુનિક થઈ જશે આપણી ડિઝાઇન. જો અહીંયાથી આપણે અહીંયા પહોંચી જઈશું. આવી રીતના ફરતે આપણે ટાંકો લઈ લેવાનો છે. જો, અને તમે પણ કહેશો કે એકદમ સરસ લાગે છે અને નવી ડિઝાઇન છે. તમે પણ કમેન્ટ કરીને કહેશો કે એકદમ સરસ શીખવાડ્યું છે અને સરસ ડિઝાઇન કરી છે. તો તમે બધા પણ કરજો આવી ડિઝાઇનનું. બધામાં તમારું બ્લાઉઝ તમે ભરતા હો અને નાની છોકરીઓના દુપટ્ટામાં તમે આવા ચોકઠા કરી શકો. અને એના બ્લાઉઝમાં પણ તમે ચોરસ ખાના કરીને આવા ચોકઠા બનાવો તો એકદમ સરસ લાગે. અને ફરતે આવી ટાંકો કરી નાખો, ચીળીયો ટાંકો કહેવાય, કોઈ કાંટા દોરી કે આને કોઈ સીળીયો ટાંકો કે અલગ અલગ. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.